Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, Soni Ranchhodbhai and Sons Jewellers, Patvaseri, Navsari. Super Sound and Home Appliances, near Golwad police station, Ajgarbagh to Golwad road, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીમાં સરકારી અનાજનો જથ્થો થયો અનિયમિત. તેલ, દાળ સહિતનું અનાજ નહીં મળતા લાભાર્થીઓ થયેલા વંચિત. નવસારી સેવન્થ ડે સ્કૂલના શિક્ષક અને તેની પત્નીની થયેલી ધરપકડ. શહેરમાં ગરીબોના ઝૂંપડા તોડવાની ધમકી મામલે આદિવાસીઓ પાલિકા કચેરીમાં કરેલી રજૂઆત. વેસ્મા ઓવરબ્રિજ ઉપર ઉભેલા ટેમ્પામાં બાઇક અથડાતા 5 વ્યક્તિઓને થયેલી ઈજા. શહેરમાં સસ્તા અનાજની દુકાનમાંથી મળતો ખાંડ અને દાળનો જથ્થો ગ્રાહક સુધી ન પહોંચતા ઉહાપો મચ્યો છે, જેને લઈ નગરપાલિકાના સેવક વિજયભાઈ રાઠોડે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. નવસારીમાં સરકારી અનાજનો જથ્થો જ્યાંથી વિતરણ થાય છે તેવી સસ્તા અનાજની દુકાનમાં છેલ્લા કેટલાક દિવસથી ખાંડ અને દાળનો જથ્થો 50% જ આવ્યો હોવાથી તેનું પૂરતા પ્રમાણમાં વિતરણ થઈ શક્યું નથી એવી બૂમ ઉઠી છે. રાજ્ય સરકાર દ્વારા સસ્તા અનાજની દુકાનમાં પૂરતા પ્રમાણમાં જથ્થો મોકલાવી રેશન કાર્ડ ધારકોને ખાંડ અને દાળનો જથ્થો પૂરતા પ્રમાણમાં મળે તેવું આયોજન કરવું જરૂરી છે. ખાસ કરીને ગરીબ અને વિધવા બહેનો આ જથ્થાથી વંચિત રહેતા તેમની મુશ્કેલીમાં વધારો થયો છે. રાજ્ય સરકાર અનાજનો જથ્થો સસ્તા અનાજની દુકાનમાં પૂરતા પ્રમાણમાં આપે છે કે કેમ તે પણ તપાસનો વિષય છે, જેથી જો તેનું પ્રમાણ ઓછું હોય તો તેને યોગ્ય કરી આ જથ્થો પણ લોકો સુધી પૂરેપૂરો પહોંચે તેવી વ્યવસ્થા કરવા ઉલ્લેખ કરાયો છે. રેશનિંગ દુકાનધારક મહિલાઓ અને પુરુષો સાથે ગેરવર્તન કરતા હોવાની પણ ફરિયાદ સામે આવી છે.
જો જથ્થો ન હોય તે બીજી બાબત છે, પરંતુ રેશનિંગ દુકાન ધારકો ગેરવર્તનને લઈને પણ નગરસેવકને ફરિયાદ કરવામાં આવી છે.
એ સમસ્યા એવી છે ભાઈ કે અમે કંટ્રોલમાં બે ત્રણ આટા મારીએ તો અમને ઘડીકમાં કે કે કમ્પ્યુટર બનશે, ઘડીકમાં કે અનાજ નથી આવ્યો, આવી રીતના અમને હેરાન કરે. અમારે કામે ધંધે જવાનું કે એ લોકોની પછાડી દોડીએ, પછી અમે દુકાનમાંથી લાવીને અમારે તો ખાવું તો પડે જ ને ભાઈ. સમસ્યા તો આમ તો ઘણી વખત એવી રીતના અમારા હાથે કર્યું, પણ ભાઈને વિજયને ફોન, ભાઈને ફોન કરું તો ભાઈ ફોન કરે ત્યારે કે કે આવે ત્યારે આપું એવું કે ને જઈએ ત્યારે. હવે કાલે ગયા તો કાલે મને દાળ નહીં આવેલી ને ખાલી તેલ આવેલું, ખાંડ નહીં આવેલી ને તેલ નહીં આવેલું, આપણે દાળ નહીં આપી ને ખાંડ નહીં આપી.
નવસારીની સેવન્થ ડે સ્કૂલના શિક્ષક કમલ નાસ્કર અને પત્ની સરિતાની હિન્દુ દેવી દેવતાઓના અપમાન કરવાના ગુનામાં એસઓજી પોલીસે બંને આરોપીઓને લઈને વધુ એક વખત તપાસ અર્થે બારડોલી તાલુકાના બાબલા ગામ ખાતે ગઈ હતી. નવસારીની સેવન્થ ડે સ્કૂલના શિક્ષક કમલ નાસ્કર અને પત્ની સરિતાની હિન્દુ દેવી દેવતાઓના અપમાન કરવાના ગુનામાં એસઓજી પોલીસ બંને આરોપીઓને લઈને વધુ એક વખત તપાસ અર્થે બારડોલી તાલુકાના બાબલા ગામ ખાતે ગઈ હતી. નવસારીના જલાલપોર પોલીસ સ્ટેશનમાં હિન્દુ સંગઠનો દ્વારા હિન્દુ દેવી દેવતાઓના અપમાન કરનાર શિક્ષક કમલ નાસ્કર અને પત્ની સરિતા સામે ફરિયાદ નોંધાવતા પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી 3 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. આ કેસની તપાસ કરી રહેલા પીઆઈ આર્ય સહિતની ટીમ આ કેસના આરોપી શિક્ષક નાસ્કર દંપતીને રવિવારના રોજ બપોર બાદ જે સ્થળે વિડીયો બનાવ્યો હતો ત્યાં બારડોલી તાલુકાના બાબલા ગામ ખાતે લઈ ગઈ હતી અને 9 મહિના પહેલા મકાનમાં બનાવેલી ચર્ચમાં હાજર લોકોના નિવેદનો નોંધ્યા હતા. હિન્દુ ધર્મ લોકોમાં આક્રોશ જગાવનાર હિન્દુ દેવી દેવતાઓને અપમાનનો આ વિડીયો આ જ આરોપી દંપતીએ બનાવ્યો હતો અને તેમને ફેસબુક ઉપર મૂક્યો હતો, જેને કોઈ વ્યક્તિ મોબાઈલમાં શૂટિંગ કરી નવસારીના હિન્દુ સંગઠનોના ગ્રુપમાં વાયરલ કરતા આ મામલો પ્રકાશમાં આવ્યો હતો.
છેલ્લા 2 દિવસથી જે નવસારીમાં સોશિયલ મીડિયા પર ધર્માંતરનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તેમાં હિન્દુ સમાજની લાગણી દુભાઈ છે. હિન્દુ સમાજની લાગણી દુભાતા ગઈકાલે જલાલપુર પોલીસ ચોકી પર મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનો ભેગા થઈ એફઆઈઆરની માંગણી કરી હતી. ઘણા આંદોલનો બાદ, હનુમાનજીના પાઠ બાદ, હનુમાન ચાલીસાનો પાઠ બાદ હિન્દુ એફઆઈઆર નોંધાઈ ગઈ હતી. તેમજ આજ રોજ એસઓજી ટીમ દ્વારા બંને દંપતીને હાજર કરવામાં આવેલ છે. નવસારીમાં આવી ઘટના સતત બનતી રહી હતી, તેમાં આવી કોઈ ઘટના આગળ ન બને તેવી અમારી ખાસ માંગણી છે. તેમજ આમની સાથે સંકળાયેલ તમામ વ્યક્તિઓ બહાર આવે, તમામ પર કાયદાકીય પગલાં લેવામાં આવે તે અમારી ખાસ માંગણી છે. નવસારીના ભોળા હિન્દુઓને ફુસલાવીને આવું ધર્મ પરિવર્તન કરવાનું એ ખૂબ જ નિંદનીય ઘટના છે. આવું કોઈ ઘટના આગળ ન બને તેની અમારી ખાસ માંગણી કરીએ છીએ.
નવસારી શહેરના વિરાવળ ગામ નજીક આદિવાસીઓના ઝૂંપડાને તોડી પાડવા બાબતે મૌખિક સૂચનાઓ આપતા સ્થાનિક ઝૂંપડાવાસીઓએ પાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા.
નવસારી શહેરના વેરાવળ રિંગ રોડ મુખ્ય ચાર રસ્તા નજીક એક કબ્રસ્તાનની દિવાલને અડીને 7થી 8 જેટલા કાચા ઝૂંપડા આવેલા છે. આ ઝૂંપડામાં વર્ષોથી આદિવાસી પરિવારો રહેતા આવેલા છે. ઝૂંપડાવાસીઓને કેટલાક તત્વો દ્વારા મૌખિક રીતે કહેવામાં આવ્યું હતું કે તમારા ઝૂંપડા તોડી નાખો, અહીંથી ચાલ્યા જાઓ. ઘર વિહોણા આદિવાસીઓ સોમવારે પાલિકા કચેરી ઉપર પહોંચ્યા અને પાલિકાના અધિકારીઓ અને વોર્ડ નંબર 4ના નગરસેવકને રજૂઆત કરી હતી. વેરાવળ નજીક મુખ્ય માર્ગને અડીને આવેલા ઝૂંપડાઓમાં 7થી 8 પરિવારો વર્ષોથી નિવાસ કરતા આવેલા છે, પરંતુ ગરીબોને હટાવવા માટે કેટલાક તત્વો રાત્રિના સમયે ઘર તોડી નાખવા બાબતની ધમકીઓ આપે છે. સ્થાનિકોની માંગણી છે કે ઘરની સામે ઘર આપો.
અમારી એક જ માંગણી છે કે અમને ઘર આપો. અમારા બાપ દાદાના દાદા ત્યાં રહી ગયા, અમને મોડે મોડે આવીને કહી જાય છે કે તમે અહીંયાથી ઘર ખાલી કરો. અમારો આટલા વર્ષોથી અમે રહેતા છે, 80થી 70 વર્ષોથી ત્યાં આગળ હમણાં હમણાં મોડે મોડે અમને કહી જાય છે કે તમે અહીંયાથી ઘર ખાલી કરો. અમે નાના નાના છોકરા લઈને ક્યાં જવાના? અમારા પાસે કોઈ જગા બી નથી કે ઘર બી નથી કે અમે બીજી જગા જઈ શકીએ. અમારે એક જ માંગણી છે સરકારને કે અમને કોઈ ઘર આપો, બસ. અમે એમને મોડે કે તમે ક્યાં જવાના? અમને નથી એ લોકો કોઈ પાવટી આપી કે કોઈ નથી કે તમને અહીંયાથી કાઢવા સારું. ખાલી મોડે મોડે કહી જાય છે, તમે કેવી રીતના નીકળીએ? અમારા પાસે કોઈ એમ સાહેબ આવીને કહે કે ભાઈ તમે આ તમને રજિસ્ટર આપેલું છે કે તમે અહીંયાથી નીકળી જાઓ. અમને કોઈ કીધું જ નથી તો અમે કેવી રીતના નીકળીએ? અમને ખાલી મોડે તાત્કાલિક 2 દિવસ 3 દિવસનો ટાઈમ આપે, તમે ક્યાં નીકળીને જવાના? અમારા પાસે ઘર તો છે નથી કે અમે ઘરમાં નીકળીને, ને એટલી કમાણી નથી કે અમે ભાડેથી રહી શકીએ. રોજના 100-200 કમાવાળા માણસ એટલામાં અમે ભાડેથી રહી શકીએ? ભાડેથી બી ડિપોઝિટ 10,000 ભરો ત્યારે ભાડેથી રહેવાય. એ તો 3,000 2,000 રૂપિયા વગર 1,000 રૂપિયા ભાડું હોય તો બી અમને નહીં પોસાય. કે રોજ જ કમાણાવાળા માણસ શું કરે, કંઈ કરે? અમારે સરકારને એક જ માંગણી છે કે અમને ઘર આપો.
નવસારી હાઈવે ઉપર વેસ્મા ગામ નજીક બ્રિજ ઉપર આઈસર ટેમ્પો સાથે બે બાઇકો ભટકાતા 5 વ્યક્તિઓને ઈજાઓ થઈ હતી. નવસારીના નેશનલ હાઈવે નંબર 48 ઉપર વેસ્મા ગામ નજીક ઓવરબ્રિજ ઉપર સોમવારે વહેલી સવારે મુંબઈથી અમદાવાદ જતા હાઈવે ઉપર આઈસર ટેમ્પો રસ્તાની બાજુમાં ઊભો હતો, ત્યારે પાછળથી એક બાઇક ઉપર 3 સવાર લોકો આવ્યા અને બાઇક સીધી જ આઈસર ટેમ્પોની પાછળ ધડાકાભેર અથડાઈ હતી. બાઇક સવાર 3 વ્યક્તિઓને ગંભીર ઈજાઓ થતાં અન્ય એક વ્યક્તિને ગંભીર ઈજાઓ થતાં વધુ સારવાર અર્થે સુરતની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ અકસ્માતમાં અન્ય એક મોપેડ સવાર મહિલા પણ ઘાયલ થઈ હતી. હાઈવે ઉપર ઉભેલા વાહનોમાં વારંવાર અકસ્માતો બને છે. આ અકસ્માતમાં અન્ય ઘાયલ થયેલા અન્ય 4 વ્યક્તિઓને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
નવસારી શહેરમાં આવેલા મફતલાલ મિલ તળાવમાં ગત મોડી રાત્રે એક રિક્ષા સાથે અકસ્માત થયો હતો, જેમાં રિક્ષા તળાવમાં જઈ ખાબકી હતી. સંભવિત જર્જરિત રોડને કારણે ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યા બાદ વાહન સીધું તળાવમાં ઉતરી ગયું હતું. ચોમાસા દરમિયાન નવસારી શહેરના મોટાભાગના રોડ રસ્તાઓ જર્જરિત બન્યા હતા. આ મામલે અનેક ફરિયાદો ઉઠ્યા બાદ નવરાત્રી બાદ પાલિકા દ્વારા મોટાભાગના રોડ રસ્તાની મરામતની કામગીરી હાથ ધરી હતી, પરંતુ હજી કેટલાક આંતરિક રોડ જર્જરિત છે, જેનું સમારકામ થયું નથી. નવસારીના જલાલપોર વિસ્તારમાં આવેલા મફતલાલ તળાવ પાસેથી પસાર થતા વેળા રોડ ઉપર પડેલા ખાડાને કારણે રિક્ષા ચાલકે વાહન ઉપરથી કાબુ ગુમાવ્યો હતો, જેને કારણે રિક્ષા સીધી તળાવમાં જઈ ખાબકી હતી. જો કે મોટી કોઈ ઘટના બને તે અગાઉ સ્થાનિકો રિક્ષા ચાલકની મદદ માટે દોડી આવ્યા હતા અને રિક્ષાને ધક્કો મારી બહાર કાઢી હતી. નવસારી શહેરના ગ્રીડ હાઈવે પાસે આવેલા આહાર નામની દુકાનમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હતી, જેની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા અડધો કલાકની અંદર આગ ઓલવી દીધી હતી. નવસારી શહેરના ગ્રીડ હાઈવે પાસે આવેલા આહાર નામની દુકાનમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હતી, જેની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા અડધો કલાકની અંદર આગ ઓલવી દીધી હતી. ઘટનામાં દુકાનમાં મૂકેલા ફ્રીજ સહિત ફર્નિચર બળીને ખાખ થયું હતું. જોકે કોઈ મોટી ઘટના કે ઈજાગ્રસ્ત થયું ન હતું. આગને કારણે ધુમાડો વધુ વકરતા થોડા સમય માટે ફાયર બ્રિગેડને આગ ઓલવવા માટે મુશ્કેલી આવી હતી, પરંતુ અડધો કલાકની અંદર આગ ઓલવાઈ ગઈ હતી. ગ્રીડ પાસે આવેલી ફાસ્ટ ફૂડની આહાર નામની દુકાનમાં શોર્ટ સર્કિટને કારણે વહેલી સવારે આગ લાગી હતી. તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી, જેમાં 6 ફાયર ફાઇટર દ્વારા અડધો કલાકમાં આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો. દુકાનના માલિક દિનેશ અગ્રવાલ છે. દુકાનમાં મૂકેલું ફર્નિચર તેમજ ફ્રીજ સહિતનો સામાન બળીને ખાખ થયો હતો. નવસારીમાં પ્રથમવાર દક્ષિણ ગુજરાત માહ્યાવંશી એકતા પરિષદ દ્વારા સમાજના તબીબ બન્યા હોય તેવા તમામનો સન્માન સમારોહ માજી કેબિનેટ મંત્રી ઈશ્વર પરમારના અધ્યક્ષપદે યોજાયો હતો. નવસારીમાં વિનયભાઈ વાડીવાલા પ્રમુખ બન્યા બાદ પ્રથમવાર તબીબોના અભિવાદનનો સૌપ્રથમ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સમાજમાં તબીબોને એક મંચ ઉપર લાવી સમાજના તારલા અને સમાજનું હૃદય કહી શકાય તેવા તબીબોનું અભિવાદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહેમાન પદે doctor Deepak Rana, doctor Rajan Kantharia, doctor Manohar Majigamkar, doctor KB Patel, doctor Neha Kantharia ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સમારોહના અધ્યક્ષપદે ઉપસ્થિત રહેલા માજી કેબિનેટ મંત્રી ઈશ્વર પરમારે તબીબોને સમાજનું ગૌરવ કહી સન્માનિત કર્યા હતા. નેશનલ ટીવી હાસ્ય કલાકાર દલપતભાઈ પરમારે પણ ઉપસ્થિત સમાજના લોકોને હાસ્ય પીરસી વાતાવરણ હળવું બનાવ્યું હતું. દક્ષિણ ગુજરાત માહ્યાવંશી એકતા પરિષદના મેનેજિંગ ટ્રસ્ટી વનમાળી પરમાર, પ્રદેશ મહિલા પ્રમુખ તૃપ્તિબેન સૂર્યવંશી, મંત્રી દિલીપભાઈ ભારતી અને અનુપભાઈ મહેવાલાની ઉપસ્થિતિ રહી હતી.
એટલે પેલા ચાર હોશિયાર ચાલે ને, એટલે કોઈ ઘરનો હોય તો ઉચકતો એટલે હું પેલા ચારની પાછળ દોડું, કેમ કે પેલા વધારે ચાલ સ્પીડમાં ચાલે.
આજે દક્ષિણ ગુજરાત માહ્યાવંશી એકતા પરિષદ દ્વારા મને સન્માનિત કરવામાં આવી છે, એના બદલ હું ખૂબ જ આભાર માનું છું અને તૃપ્તિબેન, વિનયભાઈ અને આખી ટીમનો હું ખૂબ જ આભાર માનું છું.
રામ બોલો ભાઈ રામ, રામ કરો. ચાલમાં ત્રણ ફાસ્ટ ચાલે, એક ધીરો થઈ ગયો.
આ સિવાય હું આજના જે યુવા વર્ગ છે એને હું એક જ મેસેજ આપીશ કે તમે બને એટલો તમારો સમય છે એનો સદુપયોગ કરો અને આગળ વધો, ભણવામાં વધારે ધ્યાન આપીને, સોશિયલ મીડિયાને એને થોડુંક લિમિટેડ સમય આપીને જેમ બને એમ તમે આગળ પ્રગતિ કરો એવી જ મારી તમને શુભેચ્છા છે.
ચાલમાં ત્રણ ફાસ્ટ ચાલે, એક ધીરો થઈ ગયો. એટલે મેં કહ્યું, આને પૂછાય કે હનુમાનના કાકા એને પૂછ્યું તો ભાઈ કોણ ગયું? મને કે લેવા મને હારા ઇન્કમ ટેન્શન ઉપર નવની બસ પકડવા નીકળેલો, તારો બાપ કોઈ ખબર ચલાવીને કહ્યું.
દક્ષિણ ગુજરાત માહ્યાવંશી એકતા પરિષદ છેલ્લા 30 વર્ષથી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં કાર્યરત છે.
આ જે મજા છે અમુક અમુક અત્યારે ડોક્ટર દર્દી દર્દી ડોક્ટર પાસે કે ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, મારા શરીરમાં અજબ પ્રકારની બીમારી છે.
પરિષદ અનેક પ્રકારના કાર્યો કરે છે.
કે શું થયું? કે મારો ડાબો પગ લીલો લીલો થાય.
વિદ્યાર્થીઓ માટે, આરોગ્ય માટે, પૂર અસરગ્રસ્ત મતલબ કુદરતી હોનારત જ્યારે આવી પડે ત્યારે પણ તમામ જરૂરિયાતમંદોના પડખે ઊભા રહેવાનું કાર્ય આ પરિષદ વર્ષોથી કરતી આવી છે.
ખબર હોય આ બધા દર્દીને ઉઠી લે. ડોક્ટર સાહેબ, મારો ડાબો પગ લીલો લીલો થાય. એટલે ડોક્ટર સાહેબે કીધું, ભાઈ તો તારે આપણે લેબોરેટરી ચેકઅપ કરીએ પછી ખબર પડે, ભાઈ રિપોર્ટ આવ્યા પછી.
આજના કાર્યક્રમ એટલા માટે વિશેષ છે કે સમગ્ર દક્ષિણ ગુજરાતના 80 કરતા વધારે ડોક્ટરશ્રીઓ આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે.
એટલે રિપોર્ટ આવ્યો ને ત્યારે કીધું કે તારા શરીરમાં પોઈઝન થઈ ગયું, તારો ડાબો પગ કાપવો પડશે.
એમનું આજે સન્માન થઈ રહ્યું છે.
દર્દી એકદમ આશાથી થઈ ગયું, કાપી કાઢો, કઈ કાપી કાઢ, એક્સિડન્ટ થઈ ગયું, કાપી કાઢો.
તો આ બુદ્ધિધનનું જ્યારે સન્માન થઈ રહ્યું છે તો સમાજ ખૂબ ગર્વની લાગણી અનુભવે છે.
ડાબો પગ કાપી નાખ્યો. 15 દાડા પછી દર્દી પાછો આવ્યો.
આ આજના પ્રસંગે અમે એમને અભિનંદન પાઠવીએ છીએ અને સમાજની સાથે સંકળાઈને આ રીતે સમાજ સેવા ડોક્ટરો પણ કરતા રહે એવી એક ઈચ્છા વ્યક્ત કરીએ છીએ.
ડોક્ટર સાહેબ કે ડોક્ટર સાહેબ, પાછી પરિસ્થિતિ બદલી, તો તમારો જમણો પગ હવે લીલો લીલો થાય, એટલે કાપી કાઢો.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીમાં સરકારી અનાજનો જથ્થો થયો અનિયમિત. તેલ, દાળ સહિતનું અનાજ નહીં મળતા લાભાર્થીઓ થયેલા વંચિત. નવસારી સેવન્થ ડે સ્કૂલના શિક્ષક અને તેની પત્નીની થયેલી ધરપકડ. શહેરમાં ગરીબોના ઝૂંપડા તોડવાની ધમકી મામલે આદિવાસીઓ પાલિકા કચેરીમાં કરેલી રજૂઆત. વેસ્મા ઓવરબ્રિજ ઉપર ઉભેલા ટેમ્પામાં બાઇક અથડાતા 5 વ્યક્તિઓને થયેલી ઈજા. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.